હોય છે, પરંતુ ઈડર તાલુકાના ભવાનગઢ ગામે એક પરિવારે પોતાના પિતાનું અવસાન થતાં અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી. ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ખાતે અવસાન પામેલ ભવાનગઢના રાજવી પ્રવીણસિંહ કુંપાવતે પોતાનું જીવન હંમેશા આનંદમાં વ્યતીત કર્યું હોવાથી તેમના પરિવારે તેમનું અનોખું બેસણું યોજ્યું હતું. આ સાથે અનોખા બેસણામાં બીજો એક આવકાર્ય નિર્ણય પણ લેવાયો, જેમાં 22 તારીખ બાદ 5000 પરિવારને રામ મંદિર દર્શન ખાતે લઈ જવાનો અને 100 ગાયોનું દાન જરૂરિયાતમંદોને કરવાનો નિર્ણય લેવાયો છે. આ બેસણામાં હાજર તમામ સમાજના અગ્રણીઓએ આ નિર્ણયને આવકાર્યો છે. આજે અનોખી રીતે યોજાયેલ બેસણામાં રાજપૂત સમાજ સહિત અનેક રાજકીય નેતાઓ પણ શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હતા.
જે આ પ્રસંગ છે મારા ફાધરનો દેહાંત પછીનો આજે બેસણાનો અને સૂતકનો જે કાર્યક્રમ છે ટૂંકમાં, એમાં આપ બધા પધાર્યા છો એ બદલ પહેલાં તો આપનો બધાના સ્વાગત કરું છું. આજનો જે પ્રસંગ છે આમ મારા અને મારા પરિવાર માટે એક દુઃખની ઘટના છે, પણ મારા ફાધર 69-70 વર્ષની આયુની અંદર જે જીવન જીવ્યા છે, એટલે એમાં 15-20 વર્ષથી લગભગ પૃથ્વીલોકના મોટાભાગના દેશોનું પરિભ્રમણ એમણે કર્યું હશે અને જીવન એક બહુ ઉમંગ અને ઉત્સાહથી એમને પોતે જીવન જીવ્યું. અને અમને બી એ જ સંસ્કાર એમને શીખવાડ્યા હતા કે ભાઈ જીવન ઉમંગ અને ઉત્સાહથી જીવન જીવવું જોઈએ. અને એમને ધારો કે રોવું આ તે ઓછું પસંદ હતું બાલ્યાવસ્થાથી જ. ઇવન હરવા ફરવાનો બી ખૂબ શોખ હતો પોતાનો. કદાચ આજે આપ પોતે પધાર્યા અને આપને એવું લાગ્યું કે આ લગ્નમાં આવ્યા છીએ કે બેસણું છે, અને ફોટોગ્રાફીનો અકલ્પ્ય શોખ હતો એમને પોતાનો, હરવા ફરવાનો આ બધો. એના અનુસંધાનમાં મારા પરિવારે નિર્ણય લીધો કે ભાઈ શોખ છે 100% વસ્તુ છે, પણ ઈશ્વરે જે ડેસ્ટિની નક્કી કરી છે ભગવાને, એને કોઈ બદલી નથી શકતું, તો આપણે એક ઉમંગ અને ઉત્સાહ સાથે આ પ્રસંગને ઉજવીએ. પરિવારે એવો નિર્ણય લીધો કે અયોધ્યામાં જ્યારે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે 22 જાન્યુઆરી પછી મારા સમાજ અને ઇતર સમાજમાંથી લગભગ 65-70 વર્ષની ઉપરના જે વડીલો હશે એ તમામે તમામને લગભગ 5-1 હજાર પરિવારમાંથી સમય અંતરે માનો કે અયોધ્યા રામ મંદિર રામ ભગવાનના દર્શન માટે લઈ જવા મારા પરિવારના ખર્ચે એવો એક નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે હિન્દુ સંસ્કૃતિમાં ગૌદાનનું એક મૂલ્ય હોય છે, તો લગભગ 101 પરિવાર જે નીડી હશે એમને ગાયોનું દાન આપવાનો એક નિર્ણય લેવામાં આવ્યો છે મારા પરિવાર દ્વારા.
અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો, જેથી મારા મમ્મીને દુઃખ ના થાય, એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે, એ યાદોમાં જીવે, નહીં કે દુઃખની યાદોમાં જીવે. અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું, એમને કોઈ તકલીફ ના પડી, આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા, એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે. એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે. અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે, પપ્પાને અમે એવા જોઈ ના શકત, એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું, સારું જીવન આપ્યું અને સારા સંભારણા સાથે એમને અમે આજે ઉજવ્યા છે.
આ વિસ્તારના હજારો લોકો જે સત્યજીતસિંહ અને એમના પિતાશ્રીના સંબંધીઓ, મિત્રો, આજુબાજુના લોકો આ બધા આજે શોકાતુર અવસ્થામાં અહીં ભવાનગઢ ગોલ્ડન પેલેસમાં આવ્યા છે. એમના નિધન નિમિત્તે સત્યજીતસિંહ 22મી તારીખે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે, તો 22મી તારીખ પછી આ વિસ્તારમાં જે અશક્ત લોકો હોય, વૃદ્ધ લોકો હોય, આર્થિક રીતે સંપન્ન ના હોય, એવા બધા લોકો, એવા 5000 કુટુંબને અયોધ્યા લઈ જવાનું આજે એમણે જાહેરાત કરી છે. સાથે સાથે પિતાશ્રીના નિધન નિમિત્તે 5000 ગાયોનું દાન કરવું એવો પણ એક સારો નિર્ણય સત્યજીતસિંહ તરફથી લેવાયો છે અને એની જાહેરાત કરવામાં આવી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની